મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગુજરાત સરકાર દ્વારા હાલ ગુજરાતની અંદર ત્રણ દિવસીય શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણીને લઈને કાર્યક્રમ યોજાઈ ગયો છે. ત્યારે અનેક જે સરકારી શાળાઓ છે તેમાં વિદ્યાર્થીઓનો પ્રવેશોત્સવ કરાવવામાં આવ્યો, તેમનો પ્રવેશ કરાવવામાં આવ્યો, પરંતુ તેની સામે એક એવું શહેર છે કે જ્યાં સરકારી શાળા જે છે તેની અંદર વિદ્યાર્થીઓને બેસાડવા, તેમનું એડમિશન કરાવવા માટે વાલીઓની લાઈન લાગી છે અને વેઇટિંગમાં વારો આવી રહ્યો છે. જી હા, આ શાળા છે Vadodara ની. Vadodara ની આ એક એવી શાળા, સરકારી શાળા છે કે જ્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું છે, સ્માર્ટ ક્લાસ છે, તેને લઈને વાલીઓની એવો આગ્રહ છે કે તેઓના બાળકોને ત્યાં જ બેસાડવામાં આવે. હવે જો કે ગુજરાત સરકાર દ્વારા પ્રવેશોત્સવ ચાલી રહ્યો છે ત્યારે Vadodara ની અંદર વિધાનસભાના દંડક એવા balkrushna Shukla સાથે પણ Gujarat તકે ખાસ વાત કરી હતી. ત્યારે તેમણે શું કહ્યું સાંભળો.
ગત ત્રણ દિવસથી આખા ગુજરાતમાં શાળા પ્રવેશોત્સવ ચાલુ છે. બત્રીસ લાખથી પણ વધારે વિદ્યાર્થીઓએ શાળામાં પ્રવેશ મેળવ્યો છે અત્યારે, અને રાજ્ય સરકાર દ્વારા પંચાવન હજારથી પંચાવન હજાર કરોડથી પણ વધારે માતબર રકમની જોગવાઈ જ્યારે બજેટમાં કરેલી છે અત્યારે, અને નેશનલ એજ્યુકેશન પોલિસીને અનુસરીને તમામ સ્કૂલો સારામાં સારી થાય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું થાય અને બાળકોને સારા વાતાવરણમાં ભણવાનું મળે તેના જે પ્રયત્નો આચર્યા છે તેના કારણે આજે આખા દેશમાં, ગુજરાતમાં અને ખાસ કરીને Vadodara માં લગભગ તમામ એટલે કે એકસો ને ઓગણીસ શાળાઓમાં એડમિશનો ફૂલ થઈ ગયેલા છે. પ્રાઇવેટ સ્કૂલોમાંથી વિદ્યાર્થીઓ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સંચાલિત શાળાઓમાં એડમિશન લઈ રહ્યા છે, કારણ કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓ એ સ્માર્ટ શાળાઓ થઈ છે. શાળાઓના જે વર્ગખંડો છે તે સ્માર્ટ વર્ગખંડો થયા છે અને શાળાઓમાં ઇન્ટરનેટ વાઈફાઈથી લઈને અત્યાધુનિક ટેકનિકથી વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે છે. ત્યારે શિક્ષણ સમિતિના અમારા ચેરમેન શ્રી મિનેશભાઈ અને Vadodara મહાનગર સેવા સદનનો ખૂબ આભાર માનું છું, કારણ કે કોર્પોરેશન દ્વારા અઢીસો કરોડથી પણ વધારે માતબર રકમ બજેટમાં ફળવાયેલી છે અને શિક્ષકો જે પ્રમાણે પ્રામાણિક પ્રયત્ન કરીને વિદ્યાર્થીઓને ભણાવી રહ્યા છે તેના કારણે આજે Vadodara શહેરમાં તમામ વિદ્યાર્થીઓ એટલે આ ત્રણ દિવસમાં નવા એડમિશનો જે શાળામાં થયા છે તે સાડા પાંચ હજારથી પણ વધારે વિદ્યાર્થીઓએ એડમિશનો લીધેલા છે. આજે જે સ્કૂલમાં શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણીમાં અમે ઉપસ્થિત હતા એ પંડિત દીનદયાળ ઉપાધ્યાય ઇંગ્લિશ મીડિયમની સ્કૂલ. આપ વિચારી શકો છો કે જે શાળાઓમાં વિદ્યાર્થીઓ લાવવા જવું પડતું હતું એવી શાળાઓમાં અને એવા વિદ્યાર્થીઓ કે જેમને કદાચ મોંઘી સ્કૂલો જેને ફાવતી નથી, પરવડતી નથી, એવા તમામ પાલકોને જેમની ઈચ્છા છે કે અંગ્રેજી મીડિયમમાં ભણાવવું છે, એવા તમામ વિદ્યાર્થીઓને આપ જોઈ શકો છો વાલીઓ કેટલા ખુશ છે અને વિદ્યાર્થીઓ કેટલા ખુશ છે. એ તમામ વિદ્યાર્થીઓને અંગ્રેજી મીડિયમમાં ભણવાનું મળે અને તેમનું ઘડતર પહેલાં ધોરણથી જ અંગ્રેજી મીડિયમમાં થાય તેના માટે જ્યારે પ્રયત્ન ચાલુ છે ત્યારે આપના માધ્યમથી તમામ નગરજનોને વિનંતી કરું છું કે આપના વિસ્તારમાં કોઈ પણ બાળક પ્રવેશ સિવાય રહ્યું હશે તો તે આપના વિસ્તારના સ્થાનિક અમારા જે નેતાઓ છે અથવા કોઈ પણ સામાજિક કાર્યકર્તાને આપ જાણ કરશો તો નજીકની સ્કૂલોમાં, અને કદાચ તમારી સ્કૂલ કદાચ ઘરથી થોડીક દૂર હશે તો આ વખતે રાજ્ય સરકાર દ્વારા એક પ્રયત્ન એવો કરવામાં આવ્યો છે જેનો અમલ Vadodara શહેરમાં પણ થયેલો છે કે એક કિલોમીટરથી દૂર જો આપનું બાળક હશે સ્કૂલ તો એના માટે વિટકોસની બસની વ્યવસ્થા પણ કરેલી છે. આખા Vadodara શહેરમાં શિક્ષણ સમિતિની શાળાઓની આસપાસમાં કદાચ બાળક થોડું દૂર દૂર આવે છે અને જો પાલક એવું કહે કે અમારું ઘર થોડું દૂર છે તો એના માટે વિટકોસની બસ વ્યવસ્થા પણ નિઃશુલ્ક કરવામાં આવી છે. તેનો પણ આપણે બધાએ લાભ લેવો જોઈએ. અને ફરીથી આપના માધ્યમથી તમામ નગરજનોને વિનંતી કરું છું કે આપણા બધાના બાળકો ભણે, સારું ભણે, સુંદર ભણે અને દેશના ઘડતરમાં બધા જોડાય એ જ પ્રાર્થના કરું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકો, આપણે એવું વિચાર કરી શકીએ કે એકસો ઓગણીસ સ્કૂલોમાં પિસ્તાલીસ હજારથી પણ વધારે બાળકો ભણી રહ્યા છે, એટલે કે Vadodara ના નગરજનોને અને જ્યારે સો ટકાનો પ્રવેશ થઈ રહ્યો છે અને ડ્રોપઆઉટ રેશિયો જે વીસ ટકા જેટલો હતો હવે એક ટકાથી પણ ઓછો થઈ ગયો છે. એનો મતલબ છે કે બાળકોને સારું વાતાવરણ મળે છે. આપણે બધા જ જાણીએ છીએ કે જો સારું વાતાવરણ નહીં હોય તો બાળકો ભણવાના નથી, સારું વાતાવરણ નહીં હોય, સારું ભણાવતા નહીં હોય તો વાલીઓ બાળકોને ત્યાં ભણવા નહીં દે. પરંતુ જ્યારે અંગ્રેજી મીડિયમની સ્કૂલોમાં પણ બાળકોને વાલીઓ બધા આવે છે, આપ કોઈ પણ વાલીઓનો પણ આપ ઇન્ટરવ્યૂ લઈ શકો છો અને એક સારા વાતાવરણમાં જ્યારે ભણવાનું થાય છે ત્યારે કોઈક ઠેકાણે ક્ષતિ રહી હશે કદાચ. ચૂંટણીના વખતે તમામ સરકારી કર્મચારીઓને ચૂંટણીનું કામ કરવાનું હોય છે, પણ તે વખતે અહીંયા વેકેશન હોય છે અને એટલા માટે થઈને બાળકોના શિક્ષણ પર સરકારી કોઈ કામ હોય, જેવી રીતે ચૂંટણીનું કામ છે, તો એમાં કોઈ બાળકનું ભાવિ સાથે કોઈ ચેડા થતા નથી.
અગાઉ જ્યારે સરકારી શાળાનું નામ સાંભળતા ત્યારે થોડા વર્ષો પહેલાં એક જૂની ઇમારત જે ખંડેર હાલતમાં હોય તેવી સ્કૂલો નજરે પડતી હતી, પરંતુ હાલમાં સમગ્ર રાજ્યમાં શાળા પ્રવેશોત્સવ ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવી રહ્યો છે અને સરકાર દ્વારા બાળકોને આવકારવામાં પણ આવી રહ્યા છે. ત્યારે શાળામાં ખાનગી શાળાઓને પણ ટક્કર મારે તેવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સ્માર્ટ ક્લાસ અને બાળકોને અભ્યાસની સાથે સાથે ઇતર પ્રવૃત્તિઓ પણ કરવામાં આવી રહી છે. હાલ Vadodara ની ઘણી એવી શાળાઓ છે કે જેમાં બાળકોના એડમિશન લેવા માટે વેઇટિંગ મળી રહ્યું છે. આ શાળામાં હાલ ગુજરાતી અને અંગ્રેજી બંને માધ્યમોમાં બાળકો એડમિશન માટેની રાહ જોઈ રહ્યા છે.
અહીંયા બે માધ્યમ ચાલે છે, ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમ. બંને માધ્યમની પરિસ્થિતિ એવી છે કે બંને માધ્યમમાં વેઇટિંગ છે. ગુજરાતી માધ્યમમાં ચોર્યાસીનું વેઇટિંગ છે અને અંગ્રેજી માધ્યમમાં ઓગણએંસીનું વેઇટિંગ છે. વેઇટિંગ હોવાનું રીઝન એ છે કે અહીંયા ગુણવત્તાસભર શિક્ષણ આપવામાં આવે છે. સાથે સાથે રાજ્ય સરકાર દ્વારા જે પરીક્ષાઓ લેવામાં આવે છે, એનએમએમએસ છે, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ છે, જ્ઞાન સાધના જેવી પરીક્ષાઓ છે, એવી બધી જ પરીક્ષાઓમાં અમારા વિદ્યાર્થીઓ છે એ રાજ્યમાં અવ્વલ રહે છે. સાથે સાથે કલા મહાકુંભ છે, ખેલ મહાકુંભ જે જેવી સ્પર્ધાઓની અંદર જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ અમારા બાળકો પાર્ટિસિપેટ પણ થાય છે અને નંબર પણ લાવે છે. એના પરિણામ સ્વરૂપે વાલીઓનો ઘસારો એડમિશન માટે અહીંયા વધારે જોવા મળે છે. ચાલુ વર્ષે છ્યાસી વિદ્યાર્થીઓએ પ્રાઇવેટ સ્કૂલમાંથી સદર શાળામાં પ્રવેશ મેળવ્યો છે. દર વર્ષે રેગ્યુલર એપ્રોક્સિમેટ આટલા વિદ્યાર્થીઓ આવતા હોય છે અને છેલ્લા છ સાત વર્ષથી આ પ્રવાહ સરકારી સ્કૂલ તરફ ફર્યો છે, જેને એવું કહી શકાય કે સરકારી સ્કૂલોની અંદર અમારે ત્યાં જે શિક્ષકો છે એ પૂરતા પ્રમાણમાં ક્વોલિફાઈડ ટીચરો છે. સાથે સાથે અમારા તમામ ક્લાસ સ્માર્ટ ક્લાસ છે અને આખી સ્કૂલ એ વાઈફાઈથી કનેક્ટ છે અને પૂરતી સુવિધાયુક્ત અને ગુણવત્તાસભર શિક્ષણ પણ અત્રે આપવામાં આવે છે. પરિણામ સ્વરૂપે અહીંયા સંખ્યામાં વધારો જોવા મળે છે. અમારી સ્કૂલની અંદર જે રોજે રોજ ક્લાસરૂમમાં જે એક્ટિવિટી થાય છે, પ્રેયરની અંદર જે એક્ટિવિટી થાય છે, એ અમારા સ્કૂલના ફેસબુક પેજ ઉપર અમે અપલોડ કરીએ છીએ, સાથે સાથે યુટ્યુબ ચેનલ ઉપર પણ અપલોડ કરીએ છીએ, જેના પરિણામ સ્વરૂપે સોશિયલ મીડિયાના માધ્યમથી વાલીઓ શાળામાં થતી પ્રવૃત્તિઓ વિશે જાણી શકે છે અને એના પરિણામ સ્વરૂપે વાલીઓ અહીંયા બાળકોને પોતાના બાળકોને અહીંયા મૂકવા પ્રેરાય છે. એ પહેલાં પણ બાળકો આવતા હતા, પણ કોરોના કાળમાં પરિસ્થિતિ બદલાઈ અને જે પ્રાઇવેટ સ્કૂલો છે એની મોંઘી ફીસ અને જો ગવર્મેન્ટ સ્કૂલમાં આટલી સારી સુવિધા મળતી હોય તો બાળકોને પોતા દરેક વાલી કેમ ગવર્મેન્ટ સ્કૂલમાં ના મૂકે? એના પરિણામ સ્વરૂપે અહીંયા ઘસારો જોવા મળે છે.
જો કે આમેય ખાનગી શાળાઓમાં ફી એટલી વધુ હોય છે કે વાલીઓને પોસાતી નથી, ત્યારે સરકારી શાળામાં જ જો ખાનગી શાળા જેવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને અભ્યાસ સારો મળતો હોય તો લોકો ખાનગી શાળામાં પોતાના બાળકોને અભ્યાસ નથી કરાવવા ઈચ્છતા. જ્યારે વાલીઓને પૂછવામાં આવ્યું કે તમે આજ સરકારી શાળા કેમ પસંદ કરી, ત્યારે તેમણે શું કહ્યું જુઓ.
આ સરકારી સ્કૂલ જેવું મને નથી લાગતું, કારણ કે હું જે સરકારી સ્કૂલને ઓળખું છું ત્યાંનું એટમોસ્ફિયર અને અહીંનું એટમોસ્ફિયર તદ્દન અલગ છે. અહીંનું એટમોસ્ફિયર એકદમ પ્રાઇવેટ સ્કૂલ કરતાંય વધારે સારું છે. અને અહીંનું ભણતર, ખાસ કરીને ભણતરની વાત કરું, મારા એક ફ્રેન્ડના છોકરી જ અહીંયા ભણે છે, ડોટર એમના, એ એમનું ભણતર ખરેખર સારું છે, એટલે અમને એમને રેફરન્સ કર્યો અને એટલે જ હું આવ્યો અહીંયા જોવા માટે કે ના, સ્કૂલ ઘણી સારી છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું છે અહીંનું, બરાબર, છોકરાઓ માટે પ્લેગ્રાઉન્ડ છે, બરાબર, પછી અહીંયાથી ઘણી બધી સુવિધાઓ છે, લાઇબ્રેરી છે, સ્માર્ટ ક્લાસ છે.
હમ.
એટલા
એક તરફ જે પ્રાઇવેટ સ્કૂલ છે એની ફી સ્ટ્રક્ચર મોટી મોટી ફી હોય છે.
પ્રાઇવેટ સ્કૂલો તો હવે એવું લાગે છે કે દુકાન ચલાવે છે, તો એમને તો પેરેન્ટ્સને લૂંટવા છે બસ, ખાલી ભણતર પાછળ એટલું ધ્યાન નથી આપી રહ્યા જેટલું એ લોકો અધર એક્ટિવિટી પાછળ ધ્યાન આપે છે.
ફી સ્ટ્રક્ચર, આ ફીને લઈને તમને ખબર જ છે હમણાં કેટલું બવાલ ચાલી રહી છે, બરાબર? ફીનો વધારો એ લોકો દર વર્ષે કરતા જ હોય છે.
પ્રાઇવેટ સ્કૂલને પણ ટક્કર મારે તેવી સરકારી શાળા Vadodara માં મૂકવામાં આવી છે અને તેના કારણે Vadodara ની આ શાળામાં દર વર્ષે વેઇટિંગ જોવા મળે છે. પ્રાઇવેટ સ્કૂલ છોડી બાળકો અહીં સરકારી સ્કૂલમાં ભણવા આવી રહ્યા છે અને હાલમાં આ વર્ષે જ છ્યાસી બાળકો વેઇટિંગમાં છે. ત્યારે જે લોકો શિક્ષણ બાબતે, સરકારી શિક્ષણ બાબતે જે લોકો સવાલ ઉઠાવી રહ્યા છે તેમના માટે આ Vadodara ની સ્કૂલ સણસણતો જવાબ છે. કેમેરામેન જીતેન્દ્ર રાજપૂત સાથે દિગ્વિજય પાઠક, Vadodara, Gujarat Tak.